દાહોદની સરકારી હોસ્પિટલમાં છેલ્લા પાંચ વર્ષથી ઓર્થોપેડિક વિભાગમાં કોઈ ડોક્ટર નથી, જેથી દર્દીઓને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. મજૂરી કરતા એક યુવાનનો પગ ટ્રેનમાં કપાતા તેને સરકારી હોસ્પિટલમાં લવાયો હતો, પરંતુ ડોક્ટરના અભાવે તેને ખાનગી દવાખાને ખસેડવો પડ્યો. દાહોદની એંશી ટકા પ્રજા આદિવાસી છે, જે મજૂરી કરે છે. ગરીબ દર્દીઓને ખાનગી દવાખાનાનો ખર્ચ પરવડતો નથી.
આઠ દ્વારા રેલવે એક્સિડન્ટનો કેસ લાવવામાં આવેલો, જેનો ડાબો પગ ઘૂંટણના નીચેથી કપાયેલ હતો અને તેને બેન્ડેજ દ્વારા બાંધી અને લોહી બંધ કરવામાં આવ્યું હતું અને ડ્રેસિંગ કરી અને પછી એને રિફર કરવામાં આવેલ છે. અત્રે ઓર્થોપેડિક સર્જનની વ્યવસ્થા ન હોવાથી તેને રિફર કરવામાં આવ્યો છે.
હોસ્પિટલ દાહોદ ખાતે ઓર્થોપેડિક સર્જનની પોસ્ટ સપ્ટેમ્બર બે હજાર નવથી ખાલી છે. જે ક્રિટિકલ કેરના જે પેશન્ટ છે એમને ટર્સરી કેર માટે અમે વડોદરા એસએસજી હોસ્પિટલમાં મોકલીએ છીએ. બાકીના જે સ્લેબ આપવાનો હોય કે જે નાની મોટી ઇન્જરી હોય એ અહીંયા સર્જન અને રોગી કલ્યાણ સમિતિમાંથી આવતા ઓર્થોપેડિક સર્જન સારવાર આપે છે. સરકાર તરફથી આ પીરિયડ દરમિયાન બે ઓર્થોપેડિક સર્જનની અપોઇન્ટમેન્ટ થયેલી છે, પણ હાજર થયેલા નથી.
સરકારી દવાખાનામાં બે ઓર્થોપેડિક ડોક્ટરોની નિમણૂક કરાયેલી છે, પરંતુ તેમની અગવડતા કે અંગત કારણોથી તેઓ ફરજ પર હાજર થતા નથી. જોકે તંત્રએ આ અંગે રજૂઆત કરવાની વાત કરી છે. હોસ્પિટલમાં સત્વરે ડોક્ટર આવે તેવી લોકોની માંગ છે. Anuradha Sisodiya, V T V, Dahod.